ભુજની સંસ્કાર કોલેજની બહાર એક વિદ્યાર્થીની પર છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં બીસીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી સાક્ષી ખાનિયા નામની યુવતીનું મોત થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાક્ષી જ્યારે કોલેજમાંથી નીકળી રહી હતી ત્યારે તેની સાથે આવેલા બે યુવકો સાથે તેની કોઈ બાબતે ને લઈને બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી એટલી હિંસક બની ગઈ કે તેમાંથી એક યુવકે તેના પર છરી વડે હુમલો કર્યો. જોકે પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી મોહિત સિદ્ધપુરાની ધરપકડ કરી લેવામાં આવી છે. સમગ્ર મામલે ડીવાયએસપી જડેજાએ પ્રતિક્રિયા આપી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સંસ્કારધામ કોલેજ ખાતે એક દીકરી ભણતા હતા, જેનું નામ સાક્ષીબેન છે. તે કોલેજમાં અભ્યાસ કરતા હતા અને ભાનુશાળી સમાજની હોસ્ટેલમાં રહેતા હતા અને તેઓ ગાંધીના ગાંધીધામના વતની હતા. તેઓની નજીકમાં રહેતા મોહિત મૂળજીભાઈ સિદ્ધપુરાની સાથે તેઓને પ્રેમ સંબંધ હોય, તેઓ અવારનવાર આ સાક્ષીબેનને ફોન કરતા હોય, જેથી ગઈકાલે એમણે ફોન કરી અને જણાવેલ કે તમે આ કોલેજ તું આ કોલેજમાં ભણવાનું છોડી અને આદિપુર રહેવા આવી જા. જેથી આ બેન સાક્ષીએ ના પાડેલી અને એના મમ્મીને આ બાબતે વાત કરેલી અને એના મમ્મીએ જણાવેલ કે એમની દીકરીને જણાવેલ કે આ મોબાઈલ તું એમનો બ્લોક કરી નાખ. એટલે આ મોહિતનો મોબાઈલ આ દીકરીએ બ્લોક કરી નાખતા મોહિત એ બાબતે ઉશ્કેરાટમાં આવી અને ભુજ ખાતે આવેલ ભુજ ખાતે આવેલી અને એની કોલેજમાં આવી અને એમનો સંપર્ક કરી એમને મળેલ અને આ બાબતે બંનેને ચર્ચાઓ થયેલ. જે ચર્ચાઓના અંતે ઉશ્કેરાટમાં આવી આ મોહિતે બેન સાક્ષીને છરીના ઘા ગળા ઉપર મારી દીધેલ અને તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલ. આ વખતે મોહિતની સાથે એનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર પણ સાથે હતો અને બંને સાથે આવી આ કૃત્ય કરેલ છે. હાલ આરોપીને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અટક કરેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ. ત્રણસો આઈપીસી કલમ એકસો નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને દીકરીનું મૃત્યુ નિપજતા એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.